ડુંભાલ ટેનામેન્ટની પાછળ ઓમનગર સોસાયટીમાં રહેતો જીશાન અંસાર અહેમદ અંસારી ઉમર વર્ષ સત્તર ઉભરાટ દરિયા કિનારે ફરવા માટે આવ્યો હતો તેની સાથે સુરતના ના પાંડેસરા ભીમનગર આવાસમાં રહેતો ફેકો સુરેન્દ્રભાઈ પાસવાન ઉમર વર્ષ બાવીસ પણ ઉભરાટ દરિયા કિનારે ફરવા માટે આવ્યો હતો રક્ષાબંધન હોવાથી પોતાના વતનના અન્ય લોકો અને યુવાનો પણ તેમના પરિવારજનો સાથે ફરવા આવ્યા હતા ઉભરાટ દરિયા કિનારે હતો દરમિયાન યુવાનો દરિયામાં ઊંડા પાણીમાં નાવા જતા રહ્યા હતા જોકે અચાનક દરિયામાં ભરતી વધી હતી પાણીનો પ્રવાહ વધી જતા કેટલાક યુવાનો દરિયાના પાણીની બહાર આવી ગયા હતા પરંતુ ફેકુકુમાર અને જીશાન દરિયાના ઊંડા પાણીમાંથી બહાર ન નીકળી શકતા દરિયામાં ખેંચાઈ જતા તેઓ ડૂબી ગયા હતા કિનારા ઉપર ધમાચકડી મચતા મરોલી પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો બંને યુવાનો ની લાશ શોધવાના પ્રયત્નો હાથ ધર્યા હતા ઉભરાટ ગામ દાંતિત ગામ તરફના ના દરિયા કિનારે થી બંને યુવાનો ની લાશ મળી આવી હતી પોલીસે બંને ની લાશ કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ની તજવીજ હાથ ધરી હતી બંને ના પરિવારજનો ની ફરિયાદ ને આધારે પોલીસે અકસ્માત નો મોત નો ગુનો નોંધ્યો હતો